ડભોઈ ખાતે બાબા સાહેબની 64માં મહાપરિનિર્વાણ દિનની ઉજવણી. ડભોઈ વસાવા સમાજ દ્વારા બાબા સાહેબ આંબેડકરની 64મી પુણ્યતિથિ આ દિવસને તેમની યાદમાં પરિનિર્વાણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. જે ડભોઈ રંગ ઉપવન ખાતે આવેલ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ વસાવા સમાજના આગેવાનો દ્વારા રાખવામાં આવ્યો હતો. જેમાં સમાજના આગેવાનો દ્વારા હાલમાં ચાલતા covid-19 corona virus ભયંકર મહામારીથી બચવા તેને અનુલક્ષીને સરકારી ગાઈડલાઈન અનુસરીને આ પરિનિર્વાણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર જુનેદ ખત્રી.
રોજ દર્ભાવતી નગરીની અંદર ડભોઈમાં આંબેડકર ચોક ખાતે અમે સૌ એસસી, એસટી, ઓબીસીના આગેવાનો, પ્રતિનિધિઓ અને બધા જે આંબેડકરની અંદર સતત માનનારા અનેક લોકો ભેગા થઈને અમે મહાનિર્વાણ દિન નિમિત્તે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને શ્રદ્ધાંજલિ આપી છે. એમને હાર, ફૂલહાર, તોરા ચડાવ્યા છે, નારા નારા ગુંજાર્યા છે અને કોવિડ-19ની અંદર આ સોશિયલ ડિસ્ટન્સિંગનો અંતર જાળવીની અંદર અમે આ કાર્યક્રમ કર્યો છે અને બાબા સાહેબને અમે સત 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 નમનપૂર્વક શ્રદ્ધાંજલિ આપીને એમનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ કે અમારા જીવનની અંદર ઉત્તરોત્તર પ્રગતિ માટે એમનો ઘણું મોટું યોગદાન રહેલું છે. એટલે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર કે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર કે. જબ તક સૂરજ ચાંદ रहेगा, જબ તક સૂરજ ચાંદ रहेगा. જય ભીમ, જય ડૉક્ટર આંબેડકર, જય ભારત, જય હિન્દ.